મોટા ટીમલા ગામથી અમે છીએ live. મારું નામ છે સાગર વાઘેલા. ચાલો મિત્રો, live માં જોડાઈ જાઓ. જય માતાજી બધાને. ચાલો મિત્રો, પેલા આમ સેટું આવતું હતું, બંધ હતું એટલે ઓપ્શન, હવે આમ નજીક આવ્યું.
શું ઓલું ચાલુ કર્યું?
ઓછો કરવા જ. ચાલો મિત્રો, અમારી live માં ક્યાંથી જોડાણ છે ભાઈ, મેસેજ કરજો. હવે બ્લુટૂથ કર દો, બ્લુટૂથ કર. બસ મજામાં છીએ, તમે કેમ છો ભાઈ? ચાલો મિત્રો, ફટાફટ, તમે ક્યાંથી live જોવો છો? વરસાદ તો આવ્યો હતો હમણાં, તમારે ક્યાં કેવો વરસાદ છે? ટોપ ફાન્સ લખેલું આવે છે, ટોપ ફાન્સ. ચાલો મિત્રો, આઠ જણા જોડાઈ ગયા છે અમારી live માં. કેવો આવે છે? જય માતાજી. આજે વહેલા live કરી નાખ્યું છે.
કમેન્ટ કરો મિત્રો. જય ભીમ વાળા તો સારા ઇમોજી મોકલે છે. ચાલો મિત્રો, કેમ છો બધા? તમે ક્યાંથી અમારું live જોઈ રહ્યા છો? લાઈક કરો, સપોર્ટ કરો. નમસ્તે ભાઈ, જય માતાજી, જય માતાજી. મહેશભાઈ કેમ છો? તમે આવવાના હતા ટીમલા તલસાણાવાળા ભાઈ? કેવો વરસાદ છે ત્યાં તમારે ત્યાં? બસ મજામાં, તમે? અમે મજામાં છીએ. સરસ સરસ, વરસાદની જરૂર હતી. ચાલો ભરતભાઈ કેમ છો? મજામાં? ત્રણ લાઈક સાથે જય શ્રી રામ, રાધે રાધે. ઓન કર્યા પછી સિમ્બોલ થોડોક આમ નજીક આવ્યો ભરતભાઈ. ચાલો મિત્રો, ભરતભાઈ સારો સપોર્ટ આપી રહ્યા છે આપણને. મહેશભાઈ પણ live માં જોડાયા છે, તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you, thank you ભાઈ ભરતભાઈ, દિલથી તમારો આભાર. જો ઓલો સિમ્બોલ આમ વયો જતો હતો, હવે આમ થોડુંક આમ બહાર આવે છે. ચાલો મિત્રો, ચોવીસ જણા live માં જોડાણા છે.
આ મોબાઈલ મારે મોબાઈલ મારે ફ્રીમાં આવ્યું હતું. આ મોબાઈલ લીધો ને મેં નવો, બહુ મસ્ત ઓરિજિનલ છે. આ તો ડોટનું છે. આ પહેરીને સાંભળ્યું એટલે એમ થાય કે ઓહો, હોમ થિયેટર વાગતા સ્ટુડિયોમાં વહી ગયું લાગે. એવું બટન મોકલે છે, બટન તો મારે વાર લાગશે. ચાલો ચાલો મિત્રો, લાઈક કરી દો. કેવો અવાજ આવે? ઓલા માઇકમાં માઇક બદલાવવું પડશે. ચોખ્ખો અવાજ આવે? હા, બોલો. આવું હતું તમારે ગામ પણ આજે માતાજીના નિવેદ હતા એટલે. હા ભાઈ હા, આઠમ છે એટલે બધાને માતાજીના નિવેદ તો હોય જ છે. ચોખ્ખો અવાજ આવે આમાં તો. હાલો મિત્રો, ઓલા માઇકમાં નથી સારો અવાજ આવતો. હા
એક માઇક ખરાબ હોય એવું લાગે. ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો અમે live આવી ગયા છીએ ફરીથી, તો તમે પણ live માં જોડાઈ જજો. ક્યાંથી live જોવો છો મિત્રો બધા? લાઈક કોમેન્ટ કરજો. કેમ છો મહેશભાઈ, મજામાં? તો મહેશભાઈ લાઈક કરજો.
હા, અમારે પણ આજે આઠમ છે, અમારે આજે સાંજે નૈવેદ્ય છે અમારે પણ માતાજીના. સીતારામ કે છે ભાઈ.
સીતારામભાઈ તમને પણ. મહેશભાઈ કેમ છો, મજામાં?
હમ ચાલો મિત્રો, લાઈક કરી દીજો મારા વાળા.
લાઈક કરજો બધા, subscribe કરજો મારી ચેનલને. કેમ છો બધા મિત્રો? આપ ક્યાંથી live જોવો છો મિત્રો? લાઈક કોમેન્ટ કરો.
અડધી કલાક જ રાખવાનું છે આજ તો, પછી મોબાઈલ ચાર્જિંગમાં મૂકવો છે.
હમણાં થોડી વાર પછી પાછા થશે ને, નહીં થાય
હવે સાંજે આરતીમાં આવે.
એવું?
કેમ છો બધા મજામાં મિત્રો? હજી તો અમારા અંધારા જેવું છે જ હજી.
અંધારા જેવું નહીં, અંધારો જ છે.
વરસાદ આવું આવું છે હજી. પવન તો જબરો મસ્ત ઠંડો આવે હો, વાવાઝોડા જેવું છે હજી. એસી જેવું હવામાન કરી નાખ્યું, એસી જેવું. ગોસ્વામી યશ, ક્યાંથી છો ભાઈ? અમે છીએ મોટા ટીમલા ગામથી. માનવ ભામણિયા, બાપા સીતારામ, બાપા સીતારામ ભાઈ, કેમ છો મજામાં? મહેશભાઈ, હા હજી વાતાવરણ વરસાદી છે. હા ભાઈ હા. બોલો બોલો. જય ભીમ વાળા સારા ઇમોજી મોકલે છે. બધાનો સપોર્ટ સારો છે મિત્રો, આવો નવો સપોર્ટ રાખજો. હવે આપણે પોતાના કન્ટેન્ટ બનાવો હો,
બનાવાય એમાં શું?
આપણા અવાજના જ તે. જય માતાજી બાપુ રાકેશ, જય માતાજી ભાઈને, જય માતાજી ભરતભાઈ. Thank you Bharatbhai, અમારા live માં આવવા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. આજે ફ્રી લાગો છો? હા, આજે નિવેદ છે એટલે આજે ફ્રી જ છે. ના કે ખટારા નો બેઠા ધોણવા. હા, મળતા હો તમે. કંબેરિયા જેનિલ, તમે આયર છો? ના ભાઈ, અમે વણકર છીએ. જય ભીમ, જય ભીમ, જય સંવિધાન. તમે ક્યાંથી છો ભાઈ? સૌને જય માતાજી મિત્રો. ચાલો જેનિલભાઈ, રાકેશભાઈ, હા મોજ, thank you thank you ભાઈ. મોજ જ હોય આપણે, બીજું શું હોય એમાં? તમારા જેવા બધા મિત્રો સાથે હોય તો આપણે શું વાંધો હોય? બોલો બોલો. અમારે તો બસ આજે ફ્રી હતા અમે. પછી પાછા અમારે નરસિંહ દાદાનો પાઠ હવન છે રાત્રે દસમા નોરતે, દસમના દિવસે રાત્રે. ચાલો મિત્રો લાઈક કરો, સાડત્રીસ વ્યૂ છે આમાં. કમેન્ટ કરો તમે ક્યાંથી live જોવો છો.
ચા પી મોડું ચા પી ચા પી છે તો.
ચા નથી પીવી. ચા કોને કોને પીવી છે? પાણી લાય. કોઈને પણ પટોળા લેવો હોય તો કોન્ટેક કરજો અમારો. પટોળાનું બેગ લેવું હોય નાનું, ખબર લેડીઝ બેગ આવે છે, આટલું પર્સ આવે છે, એ પણ અમે રાખીએ છીએ.
એ ગોલા, ઉંદડી આવી છે, ગેંડી ઉંદડી કૂદકા મારે, લઈ લે.
આ કઈ વાત કરી કહેવાય.
હાલો,
હા તે લઈ લે.
નવું ન
કુંદડીથી બીવાય
એનું ના ઈ કૂદકા મારે, તમે લઈ આવો.
ભલે કૂદકા મારતી બિચારી, એને અહીંયા શું ખાવી હશે?
સારું આવડે લેતો લઈ આવ.
જલેબી ખાવા આવી છે. જો ભરતભાઈ દાંત કાઢે. કોને કોને ઉંદરડી જોઈ?
સાચું, હાલો બતાવો, ખોટું નહીં કહેતી. જો હાલો, ચાલુ રાખજો બધા, એટલે ચાલુ રાખશો ને. આગળ જાઓ, આગળ જાઓ.
જતી રહી હું હું જોવા
લા વહી છે આમાં હતી ગેંડીમાં.
હોય જાય.
ચા લેવા આવી હતી હું.
હોય ક્યાં ગઈ?
હાલા
નીકળી જવો.
ચા પીવા,
જો
ચા પીવી હોય તો તમે
આજે કામ બંધ છે.
નીકળી જો, આ નીકળી જો, આમ જઈ.
ચા દે. સુરેન્દ્રનગર વાળા, રાજકોટ વાળા,
ચાલો મિત્રો, જો આજ તો એવું મસ્ત મજાનું હવામાન છે ને.
બધા ચા પીવા. ચાલો મિત્રો, બધા ચા પીવા. કોને કોને અત્યારે ટાઈમ છે ચા પીવાનો?
ચાલો ભરતભાઈ ચા પીવા.
ચાલો ભરતભાઈ ચા પીવા. કેમ છો ભરતભાઈ, મજામાં?
ચાલો ચાલો મિત્રો, તમારે ત્યાં કેવું વાતાવરણ છે? અમારે જો ઠંડુ ચોમાસા જેવું છે ને, કેમ સાતમ આઠમ હોય, જન્માષ્ટમીની સાતમ આઠમ હો. આપણને તો આ કામ પણ આવડે. જો પ્લમ્બરનું કામ આપણને આવડે છે. આ બધું આપણું હાથનું જ કામ કરેલું છે. પછી ફર્નિચરનું કામ આપણને આવડે છે, ટાઇલ્સ નાખવાનું કામ આપણને આપણને આવડે છે, લાઇટ ફિટિંગ પણ આપણને આવડે છે.
કોઈ પણ વસ્તુ બહાર નથી જતા આપણે, કાંઈ પણ કામ હોય તો ઘરે કરી નાખવાનું. ચાલો તો ઓગણીસ મિનિટ થઈ છે, વીસ મિનિટ કરી નાખવી હવે પૂરી. ના, અગિયાર મિનિટ. મંદિર જોવા જવું છે તો એકવાર મંદિર જોઈ આવીએ આપણે. લખવાનું મંદિર જતો એમાં હોટસ્પોટ કરી દે તારું, પછી મોબાઈલ ચાર્જિંગમાં મૂકવો. મંદિર તો પણ મંડપ બંડપ ઉડતો હશે. ડાકલા વાગે પણ કોપીરાઇટ આવી જાય. કા જો અમારો રસ્તો આવો છે અત્યારે અહીંયા. ચાલો મિત્રો, માઇક બંધ કરી નાખું. છોકરાઓ જો અમે અમારા મંદિર આગળ તો જય રાજની બધા.
જય માતાજી, જય માતાજી મિત્રો.
હા, બેનર તો ઊંધું થઈ ગયું છે. તોફાન નો કરતા દોડતા નહીં. જય માતાજી, જય રાજ ને વર્ષ બે દોસ્ત ત્યાં એનું વંશ.
ચાલો મિત્રો, અમારા મંદિરે દર્શન કરજો. અમારી નાળિયેરી અહીંથી દેખાય, અમારા ઘરે નાળિયેરી છે, અહીં દેખાય. વરસાદ તૂટી પડવાનો છે વરસાદ. એ બધા રમે. આવી ગયા અમારા ઘરે. જો અમારા ઘરે પાછું મંદિર આમ દેખાય. જો
હા.
આ અમારું ઘર છે જો, આ બીજું ઘર. ચાલો મિત્રો, લાઈક કરી દીજો.
નામજી બાપા તો અભાન છોકરા તમારા રાંધવા આ તો આંધી
ચાલો મિત્રો, ચાલો ફરી મળીશું. જય માતાજી. કેટલા વાગ્યા છે? સાડા ચાર થયા ને? લાઈક કરી દો મિત્રો. એકવીસ જણા જોશે, પાંચ લાઈક કરી દો. ચાલો ચાલો, એક લાઈક કરી દો. ચાલો બંધ કરીએ. ચાલો, કોણ લાઈક કરે છે મિત્રો? નામ લઈને લાઈક કરી નાખો. ચાલો, જય માતાજી.
પૈસા બોડી.
ચાલો, જય માતાજી.